Dang જિલ્લો એટલે કુદરતી સૌંદર્યથી ભરપૂર. ડાંગ પર્યટક સ્થળો માટેના કરોડોનો ખર્ચો કોના ખિસ્સા ભરવામાં વ્યસ્ત, અધિકારીના કે પદાધિકારીના? આહવા નગર એટલે વિકાસ, વિકાસ અને માત્ર વિકાસ, એ પણ સરપંચ અને સભ્યોનો. ગામ તો આજે પણ આઝાદી બાદ પણ વિકાસને શોધી રહ્યું છે. ડાંગ એટલે કુદરતની અમૂલ્ય ભેટ, જ્યાં આહવા નગરમાં આવેલા સનસેટ પોઈન્ટ કે જે બાળકો માટે અને કુદરતી સૌંદર્ય નિહાળવાનું અલૌકિક સ્થળ છે, જેની દશા આજે પણ બિસ્માર થવા લાગી છે. આમ આહવા નગરના બાગ બગીચાઓની સ્થિતિ પણ દયનીય છે. પરંતુ આહવા ખાતે પ્રવાસન સ્થળ તરીકે ફરજ બજાવવા માટે ગ્રામ પંચાયતના કે જિલ્લા કલેક્ટર કે સ્ટેટ જેવા દેખરેખમાં આવરી લેવામાં આવશે તો વિકસિત વિકાસ દેખાશે, નહીં તો એક વખત વિકાસી દેવામાં આવશે પણ એમની દેખરેખ કે જાળવણી કરશે કોણ? ચૂંટાયેલા નેતાઓ અને દરેક સભ્યો પણ વોર્ડની સમસ્યા બાબતે ફરકતા નથી. દરેક વોર્ડમાં રસ્તા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આહવા ગ્રામ પંચાયતમાં સ્થિતિ જાણે ભ્રષ્ટાચારમાં ડૂબકી મારતી હોય તેમ લાગે છે, જેમ હોવાને કારણે આહવા નગરનો વિકાસ રૂંધાયો છે. ત્યાંનું શૌચાલય ખંડેર અવસ્થામાં, એક માત્ર બાળકોને રમત ગમતનું સ્થળ સનસેટ પોઈન્ટમાં ફરી કોણ વૃક્ષા કોણ વૃક્ષારોપણ કરશે કે કોના નામની તકતી વાળા બાકડા ગોઠવશે એમ લોકોમાં ચર્ચા થવા લાગી છે.